જય માતાજી મિત્રોને. તો અમે બધા ભીડમાં હાલીને જાય છે મેલડી માએ.
ભાવિન પાણી
આ બધો અમારો પરિવાર છે.
હાલીના એક તો
આમાં જાડિયા ભાઈ હાલી નતા.
હાલવામાં તકલીફ અમને ને આવડા બધાને પડે.
ચાલો જો અમે હાલવાની શરૂઆત કરી દીધી છે. અને આ અમારી બેન છે, એને છે ને ઉઘાડા પગની માનતા છે, એટલે કાયગામાં હાલવા મળીએ, તડકો ન થાય પેલા. આ તો મારી બધી સેના છે.
કાળી કાળી છે ને.
હજી જો અડધા વાય છે, એક ઓલા જાટાભાઈ છે એ હાલી નથી શકતા.
હા, હું ના હાલે એક તો, કારણ કે એ બધા છે ને માંદા માંદા હાલે.
આપણે કોબાડિયા કાંઈ નહીં હો, આમ બધા હરખું જ હાલીએ છે.
આપણે
બકરા હોતે થઈ ગયા છે.
મજા આવું છે.
તો અમારા અડધા થાકી ગયા ને તે પાછળ રહી ગયા છે, ઈ અડધા આગળ વહી ગયા છે, અમે અધવસાળે છે ઈ.
આજે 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 નવા એવું.
તો હવે આપણે કોબાડિયા પોગવા આવ્યા છે ઈ. જો અમે કોબાડિયા પોગી ગયા છે ઈ, હવે નાસ્તો પાણી કરશું. આ ઘોડી જો અમારે હારે આવે છે. બધા થાકી ગયા છે ઈ.
ત્યાં બધા દુકાને થાકી ગયા છે, ત્યાં બધા પોરો ખાય.
તો હવે નાસ્તા પાણી કરશું. તો ચાલો મેલડી માએ મળી ગયા છે. મેલડી માએ જો બધા ચા પી સહી.
હાલો ચા પીવા. કોને કે?
હાલો ચા પીવા. આપણે તો બટેટા રીંગણા સુધારવા માંડ્યા છે. પાણી ભર્યું છે આમાં, અમે પણ સિક્કા નાખ્યા. બધા કે સિક્કા નાખવાથી આપણે મનોકામના પૂરી થાય, તો આપણે પણ નાખી દીધો. જો આપણે પણ દર્શન કરી લઈએ પાણીના. હવે વડલે પણ આપણે તમને મેલડીમાંના અમે દર્શન કરાવશું હમણાં. ચાલો જો અમે મેલડીમાં તમને મેલડીમાંના દર્શન કરાવીએ. આ અમારા મેલડીમાં છે. અહીંયા જો પાણી ભર્યું છે, અંદર જો કાસ.